નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, ખ્યાતિકાંડ બાદ Surendranagar જિલ્લાની હોસ્પિટલના રજીસ્ટ્રેશન માટે રાફડો ફાટ્યો છે. ખ્યાતીકાંડ પછી હવે પરિસ્થિતિ એવી છે કે ચાલુ મહિને Surendranagar સિવિલ હોસ્પિટલને રજીસ્ટ્રેશનની 226 અરજીઓ છે કે જે મળી છે. ખ્યાતીકાંડ બાદ સરકાર દ્વારા રાજ્યની તમામ હોસ્પિટલ લેબોરેટરીને રજીસ્ટ્રેશન ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે અને તેને લઈને જ Surendranagar જિલ્લાની જે હોસ્પિટલ છે તેના રજીસ્ટ્રેશન માટે અત્યારે હાલ રાફડો ફાટ્યો છે, કારણ કે જે કોઈ પણ લેબોરેટરીનું રજીસ્ટ્રેશન નહીં હોય તો તેને માન્ય નહીં ગણવામાં આવે. ચાલુ મહિને Surendranagar સિવિલ હોસ્પિટલની અંદર હવે ખ્યાતીકાંડ બાદ સરકાર દ્વારા રાજ્યની તમામ હોસ્પિટલ લેબોરેટરીને રજીસ્ટ્રેશન માટે ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે. અત્યાર સુધી જે પરિસ્થિતિ ચાલતી હતી કે તેનું રજીસ્ટ્રેશન હોવું, પરંતુ હવે તેને ફરજિયાત કરાયું છે. ત્યારે કેટલી લેબોરેટરીઓ છે કે જે અત્યારે રજીસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, ખ્યાતીકાંડ બાદ હવે જાણે આંખો ખુલી હોય તેમ રજીસ્ટ્રેશનનો રાફડો ફાટ્યો છે, વિગતો શું છે?
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ સામે આવ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગ હોય, સરકાર હોય અને ખાસ કરીને ખાનગી હોસ્પિટલ ધારકો હોય, તે તમામ સફાળા જાગ્યા છે. સરકાર દ્વારા ખ્યાતિ હોસ્પિટલનો જે કાંડ થયો છે ત્યારબાદ એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 12 માર્ચ પહેલા સમગ્ર ગુજરાત રાજ્યમાં આવેલી ખાનગી હોસ્પિટલોનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જે તે સિવિલ હોસ્પિટલમાં આવું ખાનગી હોસ્પિટલોનું રજીસ્ટ્રેશન શરૂ પણ કરી નાખવામાં આવ્યું છે. ઓનલાઈન પોર્ટલ પણ સરકાર દ્વારા ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે. 12 માર્ચ સુધીમાં ખાનગી હોસ્પિટલો પોતાનું જો રજીસ્ટ્રેશન નહીં કરાવે, લેબોરેટરી હોય અથવા તો કોઈ ડેન્ટલ ક્લિનિકો હોય તેનું રજીસ્ટ્રેશન નહીં કરાવે તો તેમને 5 લાખ સુધીનો દંડ અને સીલ લાગવાની કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવશે. તે પ્રકારની જાહેરાત આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ હવે Surendranagar જિલ્લામાં એક જ મહિનામાં સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલો આવેલી છે ત્યાં 226 જેટલી ખાનગી હોસ્પિટલો દ્વારા રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે, જે પૈકીની 129 જેટલી હોસ્પિટલોને મંજૂરી આપી દેવામાં આવી છે. પરંતુ મોટી વાત એ છે કે આ જે ખાનગી હોસ્પિટલો આવેલી છે તે અત્યાર સુધી રજીસ્ટ્રેશન વગર જ ધમધમતી હતી. Surendranagar શહેરમાં અંદાજિત 500થી વધુ હોસ્પિટલો આવેલી છે, લેબોરેટરીઓ આવેલી છે, ગામડાઓમાં નાના નાના ક્લિનિકો આવેલા છે, પરંતુ આ તમામ જે ક્લિનિકો હોય, હોસ્પિટલો હોય, લેબોરેટરી હોય તેનું જે રજીસ્ટ્રેશન છે તે કરાવવું ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે. અત્યાર સુધી આ રજીસ્ટ્રેશન વગર ધમધમતા હોવાનો ઘાટ સર્જાયો છે. જોકે ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ હવે આવા રજીસ્ટ્રેશન માટે રાફડો ફાટ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલના જે સિવિલ સર્જન છે તેમના દ્વારા 126 જેટલી રજીસ્ટર થયેલી હોસ્પિટલોને મંજૂરી આપી દેવામાં આવી છે અને અન્યથા જે અરજીઓ પેન્ડિંગ છે તેનો પણ તાત્કાલિક નિકાલ થાય તે અંગેની હાલમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોટી વાત એ છે કે Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યની જે ખાનગી હોસ્પિટલો આવેલી છે તે પોતાની મનમાનીઓ ચલાવતી હોય છે અને પોતાના નિયમ અનુસાર દર્દીઓનું ઓપરેશન પણ કરી નાખતા હોય છે. પરંતુ હવે આ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ તેમને સરકારી નિયમોનું તમામ પ્રકારનું પાલન કરવાનું રહેશે, સરકારની ગાઈડલાઈન મુજબ હોસ્પિટલો ચલાવવાની રહેશે અને ખાસ કરીને સરકાર દ્વારા જે આરોગ્યલક્ષી યોજનાઓ છે તેના લાભ લેવા માટે પણ આરોગ્ય વિભાગની પરમિશનો લેવી પડશે. તે માટે સરકાર દ્વારા આ એક રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવી નાખવામાં આવ્યા હોવાનું આહવાન કરવામાં આવ્યું છે. 12 માર્ચની છેલ્લી તારીખ આપવામાં આવી છે, પરંતુ હાલથી Surendranagarની સિવિલ હોસ્પિટલોમાં ખાનગી હોસ્પિટલના સંચાલકોએ, ડોક્ટરોએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે, ઓનલાઈન ફી ભરી અને લાયસન્સ પણ મેળવી રહ્યા છે. એક વર્ષ સુધી કામ ચલાવ લાયસન્સ મળશે, ત્યારબાદ કાયમી લાયસન્સ આપવા અંગેની જાહેરાત પણ કરવામાં આવી છે. ત્યારે આવા પ્રકારે છેલ્લી ઘડીએ રાફડો ફાટ્યો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ હાલ સમગ્ર ગુજરાત રાજ્યની ખાનગી હોસ્પિટલો
ફઝલ, એક સવાલ એ થાય, જે નામાંકિત હોસ્પિટલો જે ઘણા સમયથી ચાલતી હોય, ત્યાં જે લેબોરેટરી ચાલતી હોય છે, તેવી કઈ કઈ હોસ્પિટલો છે કે જેનું હજુ સુધી રજીસ્ટ્રેશન જ ન થયું હોય?
ખાસ કરીને અત્યારે તો ઘાટ એ પ્રકારનો સર્જાયો છે કે Surendranagar શહેરી વિસ્તાર હોય, ગ્રામીણ વિસ્તાર હોય, ત્યાં ચાલતી ખાનગી હોસ્પિટલનું સરકાર પાસે કોઈ રજીસ્ટ્રેશન જ ન હતું. સરકાર દ્વારા 12 માર્ચ પછી જાહેરાત કરવામાં, 12 માર્ચ સુધીમાં જે રજીસ્ટ્રેશનની જાહેરાત કરી નાખવામાં આવી છે, ત્યારબાદ તંત્ર હાલ સફાળું જાગ્યું છે. અલગ અલગ ખાનગી હોસ્પિટલના જે માલિકો હોય છે, સંચાલકો હોય છે, ટ્રસ્ટો હોય છે, તેમના દ્વારા રજીસ્ટ્રેશનની શરૂઆત કરાવી નાખવામાં આવી છે. ખાસ કરીને Surendranagarની ટીબી હોસ્પિટલ હોય, સીજે હોસ્પિટલ હોય, મેડિકો હોસ્પિટલ હોય, પ્રમુખ હોસ્પિટલ હોય, જ્યાં પીએમજેવાય યોજનાના કાર્ડ ચાલતા હોય તેવા પ્રકારની હોસ્પિટલ હોય, તે અત્યાર સુધી સરકારના ચોપડે નોંધાયેલી જ ન હતી. પરંતુ હાલ જે સરકાર દ્વારા નિર્ણય કરી અને 12 માર્ચ પહેલા તમામ જે હોસ્પિટલો છે તેનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત કરી નાખવામાં આવતા હાલમાં ત્યાંના ટ્રસ્ટો હોય, સંચાલકો દ્વારા રજીસ્ટ્રેશનની શરૂઆત કરાવી નાખવામાં આવી છે. અને હાલની પરિસ્થિતિ મુજબ ગણતરીના દિવસોમાં જ 226 જેટલી હોસ્પિટલોએ પોતાના રજીસ્ટ્રેશન કરાવ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે, જેને લઈને હાલ આ અધરતાલ જ આવી પ્રકારની હોસ્પિટલો ચાલતી હોય, લેબોરેટરી ચાલતી હોય અને ડેન્ટલ ક્લિનિકો ચાલતા હોય તે પ્રકારની પરિસ્થિતિ Surendranagarમાં સામે આવી છે. જી.
ફઝલ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.